બોલો દાદા બોલો. હરે હરે.
આ ઓમ પૂર્ણ મદઃ
પૂર્ણમદ હા.
એટલે બે મીના દને આવે, એને વિસર્ગ કહેવામાં આવે છે સંસ્કૃત ભાષાની અંદર.
હા. વિસર્ગ કહેવાય. હમ.
ઓમ પૂર્ણ પૂર્ણમદઃ પૂર્ણમિદમ, આ પૂર્ણ છે તે પૂર્ણ છે.
પડકે. હમ. હા.
આ એટલે પોતાની દૃષ્ટિમાં જે આવે છે એને આ શબ્દ કહેવામાં આવે છે, વિશેષણ આનું મૂકવામાં આવે છે.
હા. હા, વિશેષણ.
આ પૂર્ણ છે તે પૂર્ણ એટલે એનાથી જે દૂર છે, નજીક છે એને આ કહેવામાં આવે છે, અને દૂર જે છે એને તે કહેવામાં આવે છે.
હા. હા. તે કહેવામાં આવે.
તે પૂર્ણ છે એટલે એ નિકટ નથી, એ દૂર છે.
હમ. દૂર છે.
એટલે આ અને તે, તે એટલે દૂર, નજીકનું નજીક છે એ દેહ કહેવામાં આવે છે, એને આ કહેવામાં આવે છે.
હા. દૂર. દેહ કહેવામાં આવે. હા.
આનું વિશેષણ, હુંનું વિશેષણ આ, હુંનું વિશેષણ દેહ, દેહ એટલે આ આત્માનું કવર અથવા વીંટાયેલું અથવા રક્ષણ કરનારું અથવા જીવન આપનારું, એને આ શબ્દ કહેવામાં છે.
હા. દેહ. કવર. વીંટાયેલું. હા. હા. હા.
આ પૂર્ણ છે, તે પૂર્ણ છે, અને પૂર્ણમાંથી પૂર્ણ ખેંચી લઈએ, લઈ લઈએ, ઉઠાવી લઈએ તો પણ ઘટતું નથી.
હા. તે પૂર્ણ છે. તોય પૂર્ણ છે. હા. હા, સરખું જ રહે.
સમુદ્રમાંથી ગમે એટલા વાદળાઓ થાય તો પણ સમુદ્ર ઊણો રહેતો નથી.
હા. નથી.
એટલે એ કોઈ અધૂરો સમુદ્ર રહેતો નથી.
હા.
એમ આત્માથી અક્ષર ગમે એટલા નીકળે, વાણી ગમે એટલી નીકળે, ઇંગ્લિશની નીકળે, હિન્દી નીકળે, ગુજરાતી નીકળે, મરાઠી નીકળે, ગમે તે પ્રકારની વાણી નીકળે.
હા. નીકળે. હા. હા. હા.
પછી પશુનો પશુનો જે હકાર શબ્દ છે, કૂતરાનો ભહવાનો શબ્દ છે, ગમે એટલા અક્ષર નીકળે તો પણ એમાંથી કોઈ દિવસ આત્મા અધૂરો રહ્યો નથી,
હા. હા. નીકળે. હમ, એ પૂર્ણ જ છે.
એટલે પૂર્ણ છે.
હા.
એટલે એમ આ પૂર્ણ જે છે એ પૂર્ણ આખા જગતને એને ચૈતન્ય કહેવામાં આવે છે.
હમ.
ચૈતન્ય જો પૂર્ણ હોય અને એ પૂર્ણ તત્વ જો સમજવામાં આવે તો માણસનો મોક્ષ પરમપદ એને ગણવામાં આવે છે.
થઈ જાય. હા.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણ મિદમ ઇદમ, ઇદમ એટલે આ, અહમ એટલે હું, પોતાનું સ્વરૂપ છે.
હમ. હા.
ઇદમ ઉચ્યતે એટલે આ હુને બતાવવા માટે, પૂર્ણ શબ્દ બતાવવા માટે, સતને સમજાવવા માટે આ મહાપુરુષોએ શ્રુતિ કહેતા ઉપનિષદનો આ શ્લોક લેવામાં આવ્યો છે.
ઉચ્યતે. છે.
આ શ્લોક જે છે, જેમ નાનું બાળક હોય એને લાડવો પીરસવામાં આવે, મોટાને મોટો લાડવો, પછી નાનાને અડધો આપે બાળકને, તો બાળકને એમ લાગે કે મને અડધો કેમ, તમને આખો, તમને પૂરો, મને અધૂરો શું કામ?
હા. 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 હા, અડધો હું કામ આપ્યો?
એટલે એનું મન અડધું થઈ જાય, એનું મન કોસવાઈ જાય, એનું મન રાજી ન થાય.
અડધો થઈ જાય. હા. હમ.
એટલે એના જે પીરસનારા જે છે એ અડધા લાડવાનો ગોળ બનાવી દે, એટલે આખો થઈ ગયો.
હા. હા, આખો થઈ ગયો. હમ.
આ મોટો છે અને મોટો લાડવો આખો છે, જો તારો તું નાનો છો, માટે જીવ છે એ અલ્પ છે, એટલે એને અલ્પ પણ જ્ઞાનથી પૂર્ણ થાય છે.
હા. હા. જ્ઞાનથી થાય.
અને પૂર્ણ જે છે એ એને ઈશ્વરનું રૂપ આપવામાં આવે છે, એને ગુરુનું રૂપ આપવામાં આવે છે, એને આચાર્યનું રૂપ આપવામાં આવે છે, એને દેવનું રૂપ આપવામાં આવે છે અને છેવટે એને ઈશ્વરનું રૂપ આપવામાં આવે છે.
હમ. હમ.
એની ભક્તિ કરવાથી એને પરમપદ પૂર્ણની સ્થાપના અથવા એ સ્થાપિત જે પરમપદ જે છે એ એને મળે છે. એટલે જન્મ મરણનો ફેરો આ જીવને મટી જાય છે.
મટી જાય, મટી જાય.
એ સમજણ આ મહાપુરુષોએ ઉપનિષદ રૂપે, બ્રહ્મ રૂપે આ વ્યાખ્યાન કથા આપવામાં આવેલી છે.
આપી.